હવે તમારે માની લો કે બીજા કોઈ ધોરણ વિશેની જાણકારી આપવી છે, તો બસ અહીંયા ડાબી બાજુ એક બેક બટન પર ક્લિક કરવાનું રહેશે અને જ્યાંથી ફરી પાછું આપણે વિવિધ ધોરણમાં વિવિધ ટોપિક્સને જોઈ શકીએ છીએ. જેમ કે નવમા ધોરણમાં વિજ્ઞાનના ટોપિકમાં તમારે શિક્ષક મિત્રોએ ભણાવવું છે કે સજીવોનો પાયાનો એકમ શું છે, તો એ છે વિવિધ કોષ, બરાબર? હા, તો આપણે સિમ્યુલેશન બટનની તો જાણકારી લઈ લીધી. હવે આ વિડીયોનું બટન શું દર્શાવે છે? તો કે ભાઈ, જે સિમ્યુલેશન છે એનો એક પ્રી રેકોર્ડેડ વીડિયો તમને અહીંથી એક ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં આ સિમ્યુલેશન કેવી રીતે વાપરવું અને સાથે સાથે એમાં જે માહિતી આપવામાં આવી છે એ માહિતી કેવી રીતે દર્શાવી શકાય એનો એક વીડિયો છે, જેમાં સબ્જેક્ટ મેટરને એટલે કે જે વિષય છે એના વિશે બી ભણાવવામાં આવ્યું છે. તો જોઈએ કે આ વિડીયોમાં શું આવે છે. એના માટે બસ વીડિયો બટન પર ક્લિક કરવાનું રહેશે.
આજે આપણે આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી સજીવો વિશે ચર્ચા કરીશું અને આદિકોષ કેન્દ્રીય કોષ તેમજ સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચેનો તફાવત જાણીશું. તો જેમ આપણે જાણીએ છીએ કે બધા જ સજીવનો મૂળભૂત એકમ, બંધારણીય એકમ કોષ છે.
આ રીતે તમે પ્રી રેકોર્ડેડ વિડીયોને પણ સાંભળી શકો છો કે જેનાથી અહીંયા જે માહિતીઓ બતાવવામાં આવી છે એ માહિતીને વિદ્યાર્થી મિત્ર સુધી કઈ રીતે સારામાં સારી રીતે શિક્ષક મિત્ર પહોંચાડી શકે એની જાણકારી મળી જાય છે.